Hello everyone, welcome back to Vaghela's Khana Khazana. તો શિયાળાની શરૂઆત થાય એટલે કમરનો દુખાવો, સાંધાનો દુખાવો, હાથ પગમાં કળતર એવી અનેક તકલીફો શરૂ થઈ જતી હોય છે. તો આજે આપણે એક એવો હેલ્ધી લાડુ બનાવીશું કે આવી કોઈ પણ તકલીફ હશે તે દૂર થઈ જશે. અને જો તમે ડેઈલી એક એક આ લાડવાનું સેવન કરશો તો તમે ચુસ્તી અને સ્ફૂર્તિ અનુભવશો. એક કિલો લાડવાના પરફેક્ટ માપ સાથે આજે આપણે આ હેલ્ધી લાડુ બનાવવાની રેસીપી જોઈશું. તો તમને જો આ રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મેં અહીંયા પાંચસો ગ્રામ ગુંદર લઈ લીધો છે અને ગુંદર મેં અહીંયા કાચો જ લીધો છે. તેની સાથે દ્રાક્ષ, બાદામ, કાજુ અને એક કિલો દેશી ગોળ લીધો છે. તો હવે જે ગુંદર છે તેને આપણે કાચો જ પીસીને રેડી કરવાનો છે, તેને ફ્રાય નથી કરવાનો. તો એકદમ સરસ મેં ગુંદરને કાચો જ પીસીને રેડી કરીને લીધો છે. તો તેની સાથે સાથે બદામ કાજુને પણ એકદમ સરસ થોડા પીસી લેવાના છે અને થોડા મેં અહીંયા કટ કરીને પણ લીધા છે, બંને જ મિક્સ કરીને લીધા છે. તમે અહીંયા વધારે પણ ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો છો. અહીંયા મેં કરકરો ઘઉંનો લોટ લીધો છે. જો તમારી પાસે કરકરો ના હોય તો તમે જેનાથી રોટલી બનાવો તે પણ લોટ લઈ શકો છો. હવે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું અને થોડી પહોળી કઢાઈ લઈશું અને તેની અંદર મેં અહીંયા એક કિલો ઘી એડ કરી દીધું છે. અહીંયા આપણે એક કિલો લોટ લીધો છે એટલે એક કિલો ઘી લઈશું. ઘી અને લોટનું માપ એકદમ પરફેક્ટ રાખવાનું છે. ઘી એકદમ સરસ ઓગળી જાય એટલે તેની અંદર જે કરકરો લોટ રેડી કર્યો છે તેને એડ કરી દઈશું અને ઘી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. લોટ શેકાતા થોડો ટાઈમ લાગે છે, પણ જેટલો જ લોટ આપણે વધારે શેકીને રેડી કરીશું એટલા જ આપણા લાડવા ખાવામાં એકદમ ટેસ્ટી બનીને રેડી થશે. તો લોટને જેટલો બને તેમ જ્યાં સુધી તેનો કલર ચેન્જ ના થઈ જાય અને તેમાંથી એકદમ સરસ સુગંધ આવતી ના થઈ જાય ત્યાં સુધી એકદમ સારી રીતે લોટને શેકીને રેડી કરીશું. લોટને શેકાતા કમસે કમ દસેક મિનિટ જેવું લાગે છે. એ તમે કેટલી ક્વોન્ટિટીમાં બનાવી રહ્યા છો તે પર ડિપેન્ડ કરે છે. જો તમે એક કિલો લાડુ બનાવી રહ્યા હોય તો આ પરફેક્ટ માપ છે એક કિલો લાડુ બનાવવાનું. તો અહીંયા લોટ શેકાતા પાંચેક મિનિટ થઈ ગઈ છે. તો હવે તેની અંદર મેં અહીંયા કોપરાનું છીણ એડ કરી દીધું છે બસો ગ્રામ. તો તેને પણ મિક્સ કરી લઈએ. કોપરાના છીણનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે.
પણ તમને જો કોપરાનું છીણ પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. મેં અહીંયા થોડો એડ કર્યો છે, તો તેને પણ મિક્સર સાથે એકદમ સારી રીતે મિક્સ કરીશું. આપણે બધી જ વસ્તુ લોટમાં જ એડ કરીશું, કોઈ પણ વસ્તુ અલગથી ફ્રાય કે તેને ઘીમાં સાંતળીશું નહીં. તો અહીંયા જે બદામ કાજુનો ભૂકો અને થોડી કટ કરેલી બદામ કાજુ લીધી છે તેને પણ મિક્સ કરી લઈશું લોટમાં જ, અને તેને પણ લોટ સાથે જ એકદમ સારી રીતે શેકી લઈશું. જો તમને પિસ્તા પસંદ હોય અથવા બીજું કોઈ ડ્રાયફ્રૂટ્સ તમારે એડ કરવું હોય તો તમે તમારી રીતે કરી શકો છો, જે તમને પસંદ હોય એ ડ્રાયફ્રૂટ્સ. હું અહીંયા બદામ કાજુ જ નાખી રહી છું. હવે તેની સાથે જે દ્રાક્ષ લીધી છે તેને પણ એડ કરી દઈશું અને તેને પણ મિક્સ કરી લઈશું. તો થોડો ટાઈમ વધારે લાગે છે લોટ શેકાતા, પણ લોટ શેકાઈ જાય એટલે આગળની પ્રોસેસ ખૂબ જ જલ્દીથી પૂરી થઈ જાય છે. અને આ લાડુ પણ એકદમ હેલ્ધી છે, એટલે તમે જરૂરથી બનાવજો. સુવાવડમાં પણ આ લાડુ ખાઈ શકો છો તમે. તો એકદમ સરસ રીતે હલાવતું રહેવાનું, નહીં તો તળિયે ચોંટી જશે. તો અહીંયા એકદમ સરસ જે લોટ છે શેકાઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને બહાર કાઢી લઈશું. તો અહીંયા મેં જે એક કિલો ગોળ લીધો હતો તેને પણ ચાકુની મદદથી કટ કરી લીધો છે અને એક મોટા વાસણમાં ગોળ નીચે રાખી તેની ઉપર ગરમ ગરમ જે લોટ શેકીને રેડી કર્યો છે તેને એડ કરી દઈશું. જ્યારે પણ તમે આ લાડુ બનાવો તો તેમાં તમે ગોળનો જ ઉપયોગ કરજો, કેમ કે તેમાં કેલ્શિયમ આયરન બહુ વધારે હોય છે અને તે લાડવાને વધારે પાવરફુલ બનાવે છે અને ખાંડ કરતાં વધારે ટેસ્ટી ગોળના લાડુ લાગે છે અને ગોળમાં વધારે ન્યુટ્રિશન પણ હોય છે. તો તમે ગોળ જરૂરથી એડ કરજો. તો ગોળને લોટ સાથે ગરમ ગરમ મિક્સ કરી લીધો છે. ત્યાર પછી મેં અહીંયા થોડો સૂંઠનો પાવડર અને થોડો ગંઠોડાનો પાવડર અને થોડો મેથીનો પાવડર એડ કરી દીધો છે, તો તેને પણ મિક્સ કરી દઈશું. ગરમ ગરમમાં ગોળ એડ કરવાથી એ આરામથી ઓગળી જશે અને જ્યારે લોટ થોડો ઠંડો પડે એટલે જે ગુંદરને પીસીને રાખ્યો છે તેને એડ કરી દઈશું અને તેને પણ મિક્સ કરી લઈશું. ગોળને આપણે અલગથી તેની ચાસણી કે કરવાની જરૂર નથી રહેતી, કેમ કે લોટ ગરમ જ હોય છે એટલે આરામથી ગોળ ઓગળી જાય છે. તો તમે પણ આ જ રીતે લાડવા બનાવજો. અને હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. લોટ જ્યારે તમે કાઢો તો કોઈ મોટા વાસણમાં જ કાઢજો, તો આરામથી તે મિક્સ થઈ જશે બધી જ વસ્તુ. તો અહીંયા એકદમ સારી રીતે ગોળ, ગુંદર અને ડ્રાયફ્રૂટ્સ બધું જ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો મેં અહીંયા લાડુ મોલ્ડની મદદથી બનાવી રહી છું, જેથી લાડુ દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે એટલા માટે. અહીંયા તમે ખસખસનો પાવડર પણ એડ કરી શકો છો.
તો મોલ્ડની મદદથી પણ લાડુ બનાવી શકાય અને હાથથી પણ બની શકે છે. તમને જે પ્રોસેસ વધારે ગમે તે તમે કરી શકો છો, જે પ્રમાણે તમારે લાડુ જોઈતા હોય. અહીંયા મેં થોડા લાડુ હાથેથી પણ બનાવ્યા છે અને થોડા મોલ્ડથી બનાવ્યા છે. એ રીતથી મેં બનાવીને રેડી કરી લીધા છે એકદમ હેલ્ધી લાડુ. તો રેડી છે એકદમ ટેસ્ટી અને હેલ્ધી લાડુ. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, એકદમ ઇઝી છે અને આ લાડુ સેહતનો ખજાનો પણ છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. અને તો તમને જો મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. લાઈક અને કોમેન્ટ જરૂરથી કરજો અને આ વિડીયોને વધારે ને વધારે શેર કરજો. આ તમે gundana ladoo જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કરો એટલે કોમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching, bye bye, take care.